ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે હાલ તમામ રાજકીય પાર્ટીઓ ઉમેદવારો માટે કવાયત કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ પણ સક્રિય બની ગઈ છે અને શુક્રવારની મોડી સાંજે કોંગ્રેસ દ્વારા તેતાલીસ જેટલા ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે, જેમાં સુરત શહેરને જિલ્લાના સાત ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ મોડી રાત્રે એટલે કે શુક્રવારે કોંગ્રેસ દ્વારા પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. શુક્રવારે કોંગ્રેસે ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી હતી, જેમાં શહેર જિલ્લાના કુલ સોળ બેઠકમાંથી કોંગ્રેસે સાત બેઠકો પર પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે, જેમાં ઓલપાડ, કામરેજ, વરાછા, કતારગામ, સુરત પશ્ચિમ, બારડોલી અને મહુવા બેઠકનો સમાવેશ થાય છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા સુરત પશ્ચિમ વિધાનસભા બેઠક પર સનિષ્ઠ કાર્યકર એવા સંજય પટવા, ઓલપાડમાં ખેડૂત આગેવાન દર્શન નાયક, વરાછામાં પાટીદાર આંદોલન સમયે જીતીને સુરત મનપાની વિપક્ષી નેતા બનેલા પપન તોગડિયા, કામરેજના પાટીદાર નેતા નિલેશ કુંભાણી, કતારગામમાં પ્રજાપતિ સમાજના કલ્પેશ વરિયા, તો બારડોલીમાં માજી ધારાસભ્ય અનિલ પટેલની પત્ની પન્નાબેન પટેલ અને મહુવામાં હેમાંગીનીબેન ગરાસિયાને ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે. વધુમાં કોંગ્રેસ દ્વારા સુરતની સોળ બેઠકોમાંથી હજુ માત્ર સાત બેઠકો પર જ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. જોકે સુરત પૂર્વ અને લિંબાયત વિધાનસભાના ઉમેદવારોને લઈને કશ્મકશ જોવા મળી રહી છે, જેથી કોંગ્રેસ સુરત પૂર્વ અને લિંબાયત વિધાનસભાના ઉમેદવારો છેલ્લી ઘડીએ જાહેર કરશે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. આ સસેટા સાથે અઝહર કુરેશી.